Friends, welcome to Meaning in Gujarati channel. Softly. Softly શબ્દનો અર્થ હળવેથી, નરમાશથી, નરમાશપૂર્વક, નમ્રતા સાથે, ધીમે ધીમે કે આસ્તે આસ્તે થાય છે. Softly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The music played softly in the background. અર્થાત બેકગ્રાઉન્ડમાં સંગીત ધીમેથી વાગતું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. She closed the door softly behind her. એટલે કે તેણે હળવેથી દરવાજો બંધ કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He spoke softly to calm her down. અર્થાત તેને શાંત પાડવા તેણે નરમાશથી વાત કરી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.